ચાલો, આજે છે રવિવારને આપણે ફેવરિટ ઘડિયાળમાં વાગી ગયા છે 8. આજી ડેમે કબૂતરને ચણને માછલીને લોટ નાખવા જવાનું છે. રવિવાર છે તો ફૂલ એ બધાય મોજમાં છે હો. બાકી આ કે હું આજી ડેમે ચણ ખાવા નહીં આવતા, આપણે એને ઘરે જ આપી દીધું. પછી હાયાબુસા આપણું તૈયાર જ પડ્યું છે ને ટીંગાડી દીધો કબૂતરનો નાસ્તો. આજે 7ની બદલે 8 વાગી ગયા છે, થઈ ગયો છે બજારમાં તડકો. આજી ડેમની અંદર આવતા જ આપણા સિક્યોરિટી ગાર્ડ બધા લાઈનમાં ઊભા રહી ગયા છે, જોઈ લેજો હરખા. ચાલો, ટાઈટ સિક્યોરિટીની વચ્ચે આપણે પહોંચી ગયા છીએ આજી ડેમની પારી પાસે. પારી ચડતા પહેલાં ચેકિંગ ચાલુ છે, તો પહેલાં આપણે લઈ લે માછલીને નાખવાનો લોટ. લોટ લઈને જાય છે પારી પર, કારણ કે ચેકિંગ થઈ ગયું છે પૂરું ને આપણે સેફ છે હવે.
અચ્છા.
નજારો જુઓ, ક્યાંક વિદેશમાં ફરતો એવું લાગે ને તમને.
નહીં.
લોટના ટુકડા કરીને નાખવા માંડ્યા છે માછલીને ફટાફટ. લોટ પાણીમાં પડે પહેલાં તો આ બધા કેચ કરીને વયા જાય છે ભ્રષ્ટાચારી. ચાલો, હવે આપણે લઈ લીધું છે કબૂતર માટે ચણ. ચણ લઈને જાય છે કબૂતર પાસે. વાળ જોઈને કબૂતરને લાગશે મારા પીસા આજ લઈ ગયો લાગે. ખોબા ભરી નાખવા માંડ્યા છે કબૂતરને ચણ. આ તો જો ખાઈ ખાઈને ટબ્બા જેવો થઈ ગયો તો મેલતો નથી ભાઈ, બીજાને વારો આવવા દેવે તું.
રૂકો જરા.
એટલા ઘરના ઘઉં તો નાખવાના જ બાકી રહી ગયા. કબૂતરને કીધું આવજો તો કે તું આવજે આવતા રવિવારે. આને નાઈટ બારો કર્યો લાગે છે એકને. સિક્યોરિટી ગાર્ડને કીધું થોડીક વાર રિલેક્સ દે, આ તો બધા ચત્તા બઠ્ઠા થઈને હોઈ ગયા છે રોડ ઉપર. ગડબડી હતી, બધા ભૂઈ ખાતા હતા, આપણે એના હાટુ લઈ લીધો નાસ્તો. પહેલા કાળુ ગાર્ડને ખવડાવી દઈને પછી આ ધોરુ ગાર્ડને આપણે ખવડાવી દઈએ લાઈનમાં.
Wow.
Security સેવામાં હાજર છે, બધાને ખવડાવીને આવી ગયા છે ઘરે. બધા લાઈક, કમેન્ટ, શેર ને ફોલો કરતા જજો હો.